જય અંબે સોફ્ટવેરમાં ઇન્ટરનલની એન્ટ્રી કેવી રીતે કરવી તો આપણે ધોરણ નવની અંદર ચેક કરીશું. ધોરણ નવ ઇન્ટરનલ નામનું પત્રક છે, જેની અંદર તમામ ઇન્ટરનલની એન્ટ્રી ત્યાં કરવાની છે. અપડેટ પૂછે તો અપડેટ આપો. તમે જોઈ શકો છો. તો અહીંયા નીચે સ્ક્રીનમાં જોઈ શકશો હેલ્પ. ઇન્ટરનલ પાંચ ગુણ પીરિયોડિકના છે, પીરિયોડિક લેવી ફરજિયાત છે. બીજા પાંચ ગુણ બીજી પીરિયોડિકના છે, જે દિવાળી પછી લેવાની છે. પાંચ ગુણ નોટબુકના, પાંચ બુક સબ્જેક્ટ સિલેક્શનના, આ રીતનું છે. તો ફર્સ્ટ પીરિયોડિક અહીંયા તમે જે ત્યાં નામ એન્ટ્રી કર્યા હતા હોમ નામના પત્રકમાં, એ નામ ઓટોમેટિક આવી ગયા. શિક્ષક મિત્રો યાદ રાખો, આ પીરિયોડિક પરીક્ષા છે, દિવાળી પહેલાં દરેક સ્કૂલે લેવી ફરજિયાત છે. પીરિયોડિક કસોટી એ એકમ કસોટી નથી, એ ખાસ ધ્યાન રાખો. પચીસ ગુણની દિવાળી પહેલાં તમારી અનુકૂળતા એ તમારા મુજબ તમારા નિયમ પ્રમાણે પણ તમને ગમે તે પ્રકરણમાંથી પચીસ ગુણની એક પીરિયોડિક લેવી જરૂરી છે. માની લો કે તમે કોઈ પીરિયોડિક લીધી, એને આપણે માર્ક્સ એડ કરીશું તમને સમજ માટે. તો આવી દરેક વિષય શિક્ષકે પોતપોતાના વિષયની દિવાળી પહેલાં એક પીરિયોડિક લેવી ફરજિયાત છે. જ્યારે તમારી પીરિયોડિક લેવાઈ જાય તરત જ ફર્સ્ટ પીરિયોડિક એનું પત્રક બહાર બાજુમાં બની જશે. તમે જે પીરિયોડિક લીધી વિષય વાઇઝ એના પચીસ ગુણમાંથી પાંચ ગુણમાં કન્વર્ટ થઈ ગયા દરેક વિષયના. એ જ રીતે કોઈ માની લો કે કોઈ વિદ્યાર્થી એવો થયો, પ્રથમ નંબરનો આ વિદ્યાર્થી છે, આપણી સ્કૂલ છોડીને જ્યારે બીજી સ્કૂલમાં જાય છે ત્યારે તેને આપણે પ્રથમ પરીક્ષાની તો માર્કશીટ આપીએ, પણ સાથે એને ઇન્ટરનલ માર્ક્સ આપવા પડે તો એને પણ માર્કશીટ આપી શકીએ. એવી નાની માર્કશીટ બનાવી છે. તમે જુઓ, સ્કૂલનું નામ, વિદ્યાર્થીનું નામ, ધોરણ, વિષયનું નામ, પીરિયોડિકના જે અત્યારે હાલ એન્ટર કર્યા એકસો ચોવીસ ગુણ, એ ગુણ અહીંયા આવી ગયા અને એક નાની સરખી માર્કશીટ પણ બની ગઈ. અહીંયા શાળાના શિક્ષિકાના વર્ગ શિક્ષકના સિક્કો મારીને તમે જે તે વિદ્યાર્થીની ઇન્ટરનલને આ એન્ટ્રી આપી શકો. તો અહીંયા કાગળના બચાવ સ્વરૂપે એક વિદ્યા એક પેજમાં ત્રણ વિદ્યાર્થીઓ આવી જાય એવું સેટિંગ કર્યું છે. અહીંયા બીજા વિદ્યાર્થીઓ જોતા હોય તો પેજ નંબર બીજું કરવાથી બીજા ચાર વિદ્યાર્થીઓની માહિતી આવજે આવી જશે. અત્યારે કોઈ એન્ટ્રી કરી નથી એટલે નહીં બતાવે. એ જ રીતે સેકન્ડ પીરિયોડિક દિવાળી પછી ફરીથી આ રીતે ફરજિયાત કરવી ફરજિયાત છે, એન્ટ્રી કરવી ફરજિયાત છે. એ એન્ટ્રી કરતોની સાથે એના પણ પીરિયોડિક ગુણ અહીંયા આવી જશે અને એની પણ માર્કશીટ બની જશે. દિવાળી પછી કોઈ જાન્યુઆરી સમયે કોઈ વિદ્યાર્થી સ્કૂલ બદલે તો તેને પ્રથમ અને દ્વિતીય પીરિયોડિક બંનેની માર્કશીટ કાઢીને આપવી પડે. ઇન્ટરનલ એન્ટ્રી, હવે તમને એમ થાય કે બાકીના દસ ગુણની એન્ટ્રી કયો કરવાની, તો દસ ગુણની એન્ટ્રી થઈ ગઈ, બાકીના દસ ગુણની એન્ટ્રી તો ઇન્ટરનલ એન્ટ્રી, ઇન્ટરનલ એન્ટ્રીમાં જશો તો અહીંયા તમે જોશો વિદ્યાર્થીનું નામ આવશે. પ્રથમ સત્રની પીરિયોડિક જે હતી એમાં એક વિદ્યાર્થીના માર્ક્સ આવી ગયા. દ્વિતીય સત્રની જ્યારે એન્ટ્રી કરશો એટલે તેના પણ માર્ક્સ આવી જશે. પાંચ ગુણ ગુજરાતીના વિષય શિક્ષકે પોતાની રીતે વર્ગ કાર્ય અને ગૃહ કાર્યના નખવાના છે.
એ જ રીતે વિષય સંવર્ધનના જે તે વિષય શિક્ષકે લખવાના છે, એન્ટ્રી કરવાની થશે. તો અહીંયા આ ગુણ અને આ ગુણ થઈને પૂર્ણાંકમાં વીસ ગુણનું એક ઇન્ટરનલ બની જશે. આવું દરેક વિષય શિક્ષકે પોતપોતાની રીતે બાકીના દસ ગુણની એન્ટ્રી અહીંયા કરવાની થશે. તો ફરીથી દસ ગુણની વિષય શિક્ષકે જાતે એન્ટ્રી કરવાની થશે અને દસ ગુણની ઇન્ટરનલ એન્ટ્રી એ પ્રથમ પિરિયોડિક અને દ્વિતીય પિરિયોડિકના આધારે એમ કરીને કુલ વીસ ગુણની થશે. આ એન્ટ્રી થઈ ગયા પછી આનું સંગ્રહિત ઇન્ટરનલનું પત્રક આ રીતે બની જશે. તમે જોઈ શકશો, આ તેર માર્ક્સ છે, આ ચાર માર્ક્સ છે. તો આ વિષય વાઇઝ પણ બની ગયું, આ સંગ્રહિત બની ગયું. તો વર્ષના અંતે આ પત્રક સાચવવાની જરૂર પડે છે. કોઈ એમ માગે તમારા ઇન્ટરનલનો મને પુરાવો બતાવો, ડોક્યુમેન્ટ બતાવો, તો આ ડોક્યુમેન્ટ તમે બતાવી શકો છો. ઇન્ટરનલ લય લીધી છે તેનો પુરાવો અને તેના માર્ક્સનું પત્રક કે દરેક વિષયમાં વીસમાંથી કેટલા આવ્યા તે, તો એ ઓલ ઇન્ટરનલ નામનું પત્રક આપ્યું છે. એના આગળ જે અત્યારે હાલ જોયું તે ઇન્ટરનલ એન્ટ્રી પૂરી થઈ જાય, દરેક વિષય શિક્ષક પોતપોતાના વિષયનું અલગથી પત ઇન્ટરનલનું પત્રક કાઢી શકે છે. તેના માટે ખાસ સેટિંગ કર્યું છે. અહીંયા તમે જુઓ, સ્કૂલનું નામ, આંતરિક ગુણ, વિષયનું નામ, શિક્ષકનું નામ જો તમે એન્ટ્રી કરેલી છે તો અહીંયા ઓટોમેટિક આવી જશે. ધોરણ, વર્ષ, વિદ્યાર્થીનું નામ, પ્રથમ સત્રના પાંચ ગુણમાંથી જે એન્ટ્રી કરી દે, બીજા દ્વિતીય સત્ર પિરિયોડિકની એન્ટ્રી કરી દે અને આ જાતે એન્ટ્રી કરી દે. એમાં ગુજરાતી વિષયના ઇન્ટરનલનું પત્રક વિષય વાઇઝ પત્રક બની ગયું. કોઈ ઇન્સ્પેક્શનમાં તમને પૂછે કે ગુજરાતીના શિક્ષક તમે વીસ ગુણનું ઇન્ટરનલ કેવી રીતે કર્યું, મને બાયફર્કેશન કરીને બતાવો, તો આ પત્રકની પ્રિન્ટ આપવાથી કોઈ પ્રશ્ન રહેતો નથી. આ જ રીતે આ ગુજરાતીનું થયું તો બીજા વિષયનું કેવી રીતે, તો અહીંયા બાજુમાં સમજ આપેલી જ છે કઈ રીતે બાકીના વિષયનું જોઈ શકાય. તો અહીંયા જોઈ શકો છો બધા વિષયો છે. તમને લાગે કે મારે પાંચમા નંબરનું ગણિત છે તેનું જોવું છે, તો અહીંયા પાંચ નંબર એન્ટર આપતો અહીંયા ગણિત વિષય આવી જશે અને ઓટોમેટિક અહીંયા ગણિત આવી જશે. અને ખાસ ટેકનોલોજી, ખાસ સુવિધા સાથે અહીંયા સોફ્ટવેર બનાવ્યું છે, જબરજસ્ત બનાવ્યું છે. અહીંયા ગણિતનું પત્રક બની ગયું. તમે અહીંયા નજર કરશો તો ગણિતમાં ગણિતમાં તમે જોશો તો ગણિતમાં પંદર ગુણના ત્રણ ગુણ થયા હતા. તો અહીંયા તમે જોઈ શકો છો ગણિતમાં ત્રણ ગુણ થઈ ગયા. તો દરેક વિષય શિક્ષક પોતપોતાની રીતે પ્રિન્ટ મેળવી શકે છે. તો હવે ખાસ સુવિધા ધોરણ નવ ઇન્ટરનલ માટે કરે છે, ખાસ પ્રકારનું પત્રક બને છે. આ સમગ્ર પત્રક ફક્ત ઇન્ટરનલ માટે જ છે, જે ત્રીજા નંબરનું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.